જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC હેલ્પરની ભરતી જાહેર થઈ છે, તો આ હેલ્પરની ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલના હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper Bharti 2025. તો GSRTC Helperની નોકરી 5 વર્ષ કરાર આધારિત છે, તો પછી 5 વર્ષ પછી શું? તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. એક ભાઈએ કોમેન્ટ લખી હતી, તો તેના જવાબ માટે આ વિડીયો બનાવેલો છે. તો અહીં તમે જોઈ શકો છો કે સર, કોન્ટ્રાક્ટ બેઝ લખેલ છે, તો ડાઉટ એ છે કે ગવર્મેન્ટ છે કે કોન્ટ્રાક્ટ બેઝ, કંઈક સમજ નથી આવતું. આ કોમેન્ટ આવેલી છે ભાઈની, તો સોચ્યું કે લાવો એક વિડીયો બનાવી દો તો દરેકને એનો લાભ મળે. તો અહીં તમે જોઈ શકો છો પગાર ધોરણમાં કે પસંદગી પામનાર ઉમેદવારને હેલ્પર કક્ષામાં 5 વર્ષ માટે માસિક રૂપિયા 21,100 ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક અપાશે. તેઓને નિયમાનુસાર મળવાપાત્ર ભથ્થા કે લાભો સિવાયના કોઈ પણ ભથ્થા કે લાભ મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે પૂરી થયેની હેલ્પર કક્ષાનો નિયમમાં પ્રવર્તમાન જે મૂળ પગાર અમલમાં હોય તે મૂળ પગારમાં નિયમિત નિમણૂક મેળવવા પાત્ર થશે. તો મિત્રો, અહીં એવું કહેવા માગે છે, મતલબ કે 5 વર્ષ તમારે પ્રોબેશન પીરિયડ હશે. કોઈ પણ ગુજરાત સરકારમાં કોઈ પણ ભરતીમાં સરકાર 5 વર્ષનો પ્રોબેશન પીરિયડ રાખતી હોય છે, જેમાં ફિક્સ 5 વર્ષ એમને પગાર ફિક્સ જ હોય, જે નક્કી કરેલો હોય. 5 વર્ષમાં પગાર એમનો વધતો ના હોય, જે એ લોકોએ નિયમ અનુસાર જે પ્રમાણે શિક્ષક છે, તલાટી છે, બિન સચિવાલયની કોઈ પણ એક્ઝામ છે, પરીક્ષાઓ, બરાબર? તો એ માટે ફિક્સ જે છે 5 વર્ષ માટે. એના પછી 5 વર્ષ પૂરા થાય, એમનું સારું કાર્ય હોય એના હિસાબે, મતલબ મોસ્ટ ઓફલી કોઈ 5 વર્ષમાં કોઈ પ્રોબ્લેમ, અમુક જ એવા કિસ્સા હોય કે ઘણો પ્રોબ્લેમ થયો હોય તો જ, નહીં તો મોસ્ટ ઓફલી કંઈ 5 વર્ષમાં દરેકને કાયમી જ કરતા હોય છે. તો એ ચિંતા ના કરવાની. આ સર જે છે GSRTC Helperની જે ભરતી છે એ સરકારી છે, મતલબ કે ગવર્મેન્ટની છે, એટલે કરાર આધારિત એ તો એમને લખવું પડે છે. મતલબ કે સરકારના જે નિયમ છે એના હિસાબે એમણે જે લખ્યું છે કે કરાર આધારિત, તેથી જે છે 5 વર્ષ માટે મતલબ કે તમને પ્રોબેશન પીરિયડ હોય છે. એના પછી જે કાયમી કર્મચારીઓ એને જે લાભ મળતા હોય એ તમને મળવાપાત્ર થશે. તો મિત્રો, આ વિડીયોમાં તેના વિશે આપણે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.